નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સોશીયલ મીડીયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર મહિલાનું ફેક એકાઉન્ટ બનાવી તેમાંથી મહિલા તથા તેમના સગા સંબંધી તથા અજાણ્યા લોકોને અશ્લીલ વિડીયો તથા મેસેજમાં મહિલાનો નંબર આપી તેના પર ફોન કરવા જણાવતા હેરાન કરનાર ઈસમને ઝડપી પાડતી જલાલપુર પોલીસ. દ્રશ્યોમાં દેખાતો આરોપી હાલ જલાલપુર પોલીસની કસ્ટડીમાં છે. આરોપીએ સોશીયલ મીડીયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર મહિલાનું ફેક એકાઉન્ટ બનાવી મહિલા તથા સગા સંબંધી તથા અન્ય અજાણ્યા લોકોને અશ્લીલ વિડીયો તથા મેસેજમાં મહિલાનો નંબર આપ્યો હતો, જેના લીધે મહિલાને વિચિત્ર પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. આખરે પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે દર્શિત અલ્પેશભાઈ પટેલની ધરપકડ કરી પૂછપરછ કરી તો સામે આવ્યું કે આરોપી આવી હરકતને અંજામ આપ્યો હતો. જલાલપુર વિસ્તારમાં રહેતી મહિલાએ cyber crime portal number one nine three zero ઉપર ફરિયાદ નોંધાવી હતી કે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ઇન્સ્ટાગ્રામ ઉપર મહિલાનું ફેક એકાઉન્ટ બનાવી તેમને તથા સગા સંબંધીઓને તથા અન્ય અજાણ્યા લોકોને અશ્લીલ વિડીયો તથા મેસેજ કરી નંબર આપી ફોન કરવા જણાવ્યું હતું, જેના લીધે મહિલા પર અનેક ફોન કોલ્સ આવ્યા અને બાદમાં તેને આ ઘટનાની જાણ થઈ હતી, જેથી તેણે ફરિયાદ કરી છે. ફરિયાદના આધારે પોલીસે દર્શિત અલ્પેશભાઈ પટેલ સુધી પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી અને તપાસ શરૂ કરી. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.